જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે સાવ સસ્તી કિંમતની ગાડી લઈને આવીએ છીએ. Hyundai કંપનીની Eon વેચી દેવાની છે. સીએનજી ગાડી છે મિત્રો, સાવ નીચા બજેટની ગાડી લઈને આવીએ છીએ. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની Hyundai Eon ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. સાચવેલી ગાડી છે, કન્ડિશન પણ સારી છે. Eon એરા પ્લસ વર્ઝન છે. સાવ સસ્તી કિંમતમાં ગાડી આપવાની છે. પેટ્રોલ સીએનજીમાં ગાડી રહેશે. મોડલ વિશે વાત કરી દો તો મોડલ છે 2013નું મોડલ છે, કન્ડિશન સારી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, GJ 27નું પાર્સિંગ રહેશે, કન્ડિશન સારી છે, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. મિત્રો, સાવ ઓછી કિંમતમાં આપવાની છે. ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં.
મિત્રો,
તમારે ગાડી ખરીદવી હોય, Hyundai Eon car રહેશે, એરા પ્લસ વર્ઝન છે, GJ 27નું પાર્સિંગ છે, સાચવેલી ગાડી, 2013નું મોડલ, ગાડીના 3 ઓનર છે, વીમો ચાલુ છે, પેટ્રોલ સીએનજી ગાડી રહેશે. કિંમત વિશે વાત કરી દઉં તો મિત્રો, કિંમત ખાલી 1,55,000માં ગાડી આપી દેવાની છે. કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી કે કાટ નહીં તમને જોવા મળે, સડો ક્યાંય નથી. તમે વિડીયોમાં કન્ડિશનમાં ફોટા જોઈ શકો છો. જો મિત્રો તમારે Hyundai Eon ખરીદવી હોય ને તો માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના કોન્ટેક નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. 8160125254 તે ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. 1,55,000માં ગાડી આપવાની છે. 2013નું મોડલ છે. તમારે ગાડી ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને બગસરા જોવા મળી રહેશે. બગસરા જોવા મળશે, અમરેલી જિલ્લાનું બગસરા તમને જોવા મળી રહેશે. માલિકના કોન્ટેક નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. ટીપટોપ કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.